અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારનો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં પૂર ઝડપે પસાર થતી બસને દંડની કામગીરી દરમિયાન પોલીસ કર્મી અને બસ ચાલક વચ્ચે ઘર્ષણ થયું હતું. તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં પોલીસ કર્મી બસ ચાલક સાથે ગાળાગાળી કરી રિવોલ્વરથી ગોળી મારવાની ધમકી આપતો નજરે પડે છે. આ મામલે ફરિયાદ થતાં અભદ્ર વર્તન કરનારા પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારનો હોવાનું જાણવા મળ્યું હતું. આ વાયરલ વિડીયોમાં એક પોલીસકર્મી પૂરઝડપે આવતી એક બસને રોકી દંડની કાર્યવાહી કરતા સમયે બસ ચાલક સાથે ગાળાગાળી કરીને રિવોલ્વરથી ગોળી મારવાની ધમકી આપતા સંભળાય છે. આ વાયરલ વિડીયોમાં બે પોલીસકર્મી બસ ચાલક સાથે ઝપાઝપી પણ કરતા નજરે પડે છે. આ મામલે નરોડા પોલીસ સ્ટેશનમાં વાહન ચાલક દ્વારા ફરિયાદ થતાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. મળતી માહિતી અનુસાર વાયરલ વિડીયોના આધારે ગેરવર્તન કરનારા એએસઆઈ ભરતને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. ધમકી આપનાર અને ગાળાગાળી કરનાર એએસઆઈ ભરતને ફરજ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ પોલીસે આગળની કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરી છે.
मैं हवा निकाल देता हूँ बाहर, तेरी गांड में से मैं हवा निकाल देता हूँ बाहर, ठीक है?
सेठ जी, साहब, गलत मत बोलो, गलत मत बोलो साहब।
हाँ, वीडियो चालू है, चालू।
बंद साहब, गलत मत बोलो।
चुप हो जा।
गाली मत।
गांड में अभी गोली मारूंगा रिवॉल्वर से निकल के, निकाल करूंगा रोड पर। अरे उठी रे वीडियो पे गाड़ी में।
हाँ, बना, हाँ, बना रहा हूँ। लो ओ सर, ओ हाँ, रुक।
रुक रुक, वीडियो बना।
हाँ।
वीडियो बना। ये क्या जबरदस्ती, ये क्या जबरदस्ती है? मैंने बोला
हाँ।
वीडियो મૂકી દે, નહીં તો તેરો ફોડી આવો. એ ગાડી.